તો હેલો ગાઈસ, સ્વાગત છે તમારું બોર્ડ મેથ નામના યુટ્યુબ ચેનલમાં. તો સૌને મારો નમસ્કાર. તો કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે શીખીશું ધોરણ દસના સ્વાધ્યાય ચેપ્ટર આઠના સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકનો ચોથો દાખલો. તો ચાલો ચાલુ કરીએ. પ્રશ્ન ચાર, જો fifteen cot A is equal to eight તો સાઇન એ અને સેક એનું મૂલ્ય શોધો. જવાબ, પહેલાં આપણે પંદર cot A is equal to eight લખી લઈશું. કોટ એ પંદરને આઠના છેદમાં મોકલીશું, તેથી આઠના છેદમાં પંદર હશે. કોટ એ એટલે ખૂણા એની પાસેની બાજુ છેદમાં ખૂણા એની સામેની બાજુ. તેથી ખૂણા એની પાસેની બાજુ is equal to આઠ અને ખૂણા એની સામેની બાજુનું મૂલ્ય પંદર થશે. તો ચાલે આપણે આકૃતિ દોરીએ, જેમાં ખૂણા એની પાસેની બાજુનું મૂલ્ય આઠ અને ખૂણા એની સામેની બાજુનું મૂલ્ય પંદર હોય છે. આકૃતિ, ખૂણો એ, બી અને સી. ખૂણા એની પાસેની બાજુ એટલે કે એ બી આઠ સેન્ટીમીટર અને ખૂણા એની સામેની બાજુ બીસી એટલે કે પંદર સેન્ટીમીટર. તો આપણે સૌપ્રથમ પાયથાગોરસના નિયમ મુજબ ત્રીજી બાજુનું મૂલ્ય શોધીશું. પાયથાગોરસના નિયમ મુજબ કર્ણનો વર્ગ is equal to બે બાજુના વર્ગોનો સરવાળો, એટલે કે એસીનો વર્ગ is equal to એબીનો વર્ગ વત્તા બીસીનો વર્ગ, એટલે કે આઠનો વર્ગ વત્તા પંદરનો વર્ગ, એટલે કે ચોસઠ વત્તા બસો પચીસ. ચોસઠ વત્તા બસો પચીસ એટલે કે ટુ એટી નાઇન થશે, જે સત્તરનો વર્ગ છે. તે બંને બાજુ વર્ગમૂળ લેતા એટલે A C is equal to seventy centimetre આવશે. તો આપણે કર્ણનું માપ્ય સેવન્ટી સેન્ટીમીટર લખી લઈએ. હવે આપણે સાઇન એનું મૂલ્ય શોધવાનું છે. આપણને ખબર છે કે sine A is equal to ખૂણા એની સામેની બાજુ છેદમાં કર્ણ. સામેની બાજુ એટલે બીસી અને કર્ણ એટલે A C. A C B C is equal to પંદર સેન્ટીમીટર અને કર્ણ A C is equal to સત્તર સેન્ટીમીટર, તેથી પંદરના છેદમાં સત્તર જવાબ આવશે. હવે આપણે સેક એનું મૂલ્ય શોધવા કરતાં પહેલાં તેના વ્યસ્ત એટલે કે કોસ એનું મૂલ્ય શોધીશું. કોસ એ એટલે ખૂણા એની પાસેની બાજુ છેદમાં કર્ણ. ડાયરેક્ટ પણ થશે, પણ આમ જરાક સરળ પડશે. પાસેની બાજુ એટલે એ બી અને કર્ણ એટલે એસી.
Cos A is equal to એ બીનું મૂલ્ય આઠ સેન્ટીમીટર અને એસીનું મૂલ્ય સત્તર સેન્ટીમીટર, એટલે આઠના છેદમાં સત્તર જવાબ આવશે. હવે આપણે સેક એનું મૂલ્ય શોધીશું. સેક એ એટલે એકના છેદમાં કોસ એ, એટલે કે કોસ એનું વ્યસ્ત. કોસ એનું આપણને મૂલ્ય ખબર છે, એટલે આઠના છેદમાં સત્તર, એકના છેદમાં એટલે સત્તર ઉપર જશે અને સત્તરના છેદમાં આઠ એમ જવાબ આવી જશે સેક એનું. આમ આપણા દાખલાનું માંગ્યા મુજબ જવાબ પૂર્ણ થાય છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. હવે આપણે હવે આપણે ચેપ્ટર એઇટનું સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકનો ત્રીજો દાખલો જોઈશું. પ્રશ્ન ત્રણ, ભૂલથી બે લખાઈ ગયો છે પણ પ્રશ્ન ત્રણ છે. ચાલો શરૂ કરીએ. જો sine A is equal to ત્રણના છેદમાં ચાર તો કોસ એ અને ટેન એનું એની ગણતરી કરો. તો ચાલો શરૂ કરીએ. હવે સૌથી પહેલાં sine A is equal to થ્રીના છેદમાં ફોર આપ્યો છે, તો આપણે આકૃતિ દોરી લઈશું. સાઇન એ એટલે હવે સાઇન એ એટલે આપણને ખબર છે તે પ્રમાણે સાઇન એ એટલે ખૂણા એની સામેની બાજુ છેદમાં કર્ણ. હવે ખૂણા એની સામેની બાજુ છેદમાં કર્ણ એ ત્રણના છેદમાં ચારને ઇક્વલ થશે, તેથી સામેની બાજુનું મૂલ્ય ત્રણ સેન્ટીમીટર અને કર્ણનું મૂલ્ય ચાર સેન્ટીમીટર આવશે. આપણને ત્રિકોણની બે બાજુઓના માપ ખબર છે, તેથી આપણે તેને ત્રીજી બાજુનું મૂલ્ય પાયથાગોરસના પ્રમેય પરથી મેળવીશું. પાયથાગોરસના પ્રમેય મુજબ કર્ણનો વર્ગ is equal to બે બાજુના વર્ગોનો સરવાળો, એટલે કે એસીનો વર્ગ વત્તા એબીનો વર્ગ એસીનો વર્ગ is equal to એબીનો વર્ગ વત્તા બીસીનો વર્ગ. હવે એબીનો વર્ગ એ આપણે એબી બાજુનું મૂલ્ય શોધવાનું છે, તેથી એસી એટલે કે ચારનો વર્ગ is equal to એબીનો વર્ગ વત્તા બીસી એટલે કે ત્રણનો વર્ગ. એ ચારનો વર્ગ સોળ અને is equal to એબીનો વર્ગ વત્તા નવ. હવે એબીનો વર્ગ વત્તા નવને ડાબી બાજુ અને સોળને જમણી બાજુ લઈ જઈએ, પછી નવને ડાબી બાજુ મોકલી દઈએ, એટલે કે સોળ માઇનસ નવ થશે.
સોળ માઇનસ નવ એટલે કે સાત જવાબ આવશે. એ બીનો વર્ગ is equal to seven. બંને બાજુ વર્ગમૂળ લેતા એટલે કે A B is equal to root seven જવાબ આવશે, રૂટ સેવન સેન્ટીમીટર. આકૃતિમાં દર્શાવી દઈએ કે એ બીનું મૂલ્ય રૂટ સેવન સેન્ટીમીટર. હવે આપણે કોસ એનું મૂલ્ય શોધીશું. કોસ એ એટલે કે ખૂણા એની પાસેની બાજુ છેદમાં કર્ણ. ખૂણા એની પાસેની બાજુ એટલે કે એ બી અને ખૂણા કર્ણ એટલે કે એસી. ખૂણા એની પાસેની બાજુ A B is equal to root seven centimetre અને ખૂણા એની એટલે કર્ણ એટલે A C is equal to four centimetre. હવે cos A is equal to એ બીનું મૂલ્ય રૂટ સેવન અને એસીનું મૂલ્ય ફોર સેન્ટીમીટર, એટલે કે રૂટ સેવનના છેદમાં ફોર જવાબ આવશે. હવે ટેન એ એટલે આપણને ખબર છે કે tan A is equal to sine એના છેદમાં કોસ એ. તેથી આપણને સાઇન એ અને કોસ એના બંનેના મૂલ્ય ખબર છે. સાઇન એનું મૂલ્ય ત્રણના છેદમાં ચાર આપેલ છે અને કોસ એનું મૂલ્ય આપણે શોધ્યું છે તે પ્રમાણે રૂટ સેવનના છેદમાં ફોર. તેથી રૂટ સેવનના છેદમાં ફોર ઉપર જશે અને થ્રીના છેદમાં ફોરનો ફોર નીચે આવશે, તેથી ફોર ફોર કેન્સલ થઈ જશે. તેથી tan A is equal to થ્રીના છેદમાં રૂટ સેવન એમ જવાબ આવશે, જે આપણા દાખલામાં માંગેલ જવાબ છે. તો આભાર આપનો વીડિયો જોવાનો, અને વીડિયો ગમ્યો હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનો ના ભૂલતા.